નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6નું વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 10 ચુંબક સાથે ગમ્મતના આખીરમાં સ્વાધ્યાય કાર્ય માટે તેમને જે પ્રશ્નોના જવાબ આપેલા છે તે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબોનું સોલ્યુશન જોઈશું, પ્રશ્નોના જવાબો શીખીશું, તમારી પાકી નોટમાં લખીશું. બાળકો, જો ચેનલમાં નવા હો તો શરૂઆતમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, ચેનલને લાઈક કરો, શેર કરો. ઓકે બાળકો, ચાલો આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલું, કૃત્રિમ ચુંબક લંબઘન ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા જેવા વિવિધ આકારમાં બનાવવામાં આવે છે. કૃત્રિમ ચુંબક પટ્ટી, ઘોડાની નાળ અને નળાકાર જેવા વિવિધ આકારમાં બનાવવામાં આવે છે. બીજું, જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે તેને ખાલી જગ્યા પદાર્થો કહે છે, ચુંબકીય પદાર્થો. ત્રીજું, કાગળ એ ખાલી જગ્યા પદાર્થ નથી, તો કે ચુંબકીય પદાર્થ નથી. ચોથું, જૂના જમાનામાં નાવિકો દિશા જાણવા માટે ખાલી જગ્યાના ટુકડાને લટકાવતા હતા, કુદરતી ચુંબક. પાંચમું, ચુંબકને હંમેશા ખાલી જગ્યા ધ્રુવ હોય છે, બે ધ્રુવ હોય છે. આગળ પ્રશ્ન નંબર બીજો, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે કહો. પહેલું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, ખોટું. બીજું, કૃત્રિમ ચુંબકોની શોધ ગ્રીસમાં થઈ, ખોટું. ત્રીજું, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, ખરું. ચોથું, જ્યારે ચુંબકને લોખંડની રજકણ નજીક લાવવામાં આવે ત્યારે મહત્તમની રજકણ તેના વચ્ચેના ભાગમાં ચોંટી જાય છે, મહત્તમ રજકણ તેના વચ્ચેના ભાગમાં ચોંટી જાય છે, ખોટું. પાંચમું, ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશ કરે છે, ખરું. છઠ્ઠું, કોઈ પણ સ્થળે હોકાયંત્રનો ઉપયોગ પૂર્વ પશ્ચિમ દિશા જાણવા માટે થાય છે, ખરું. સાતમું, રબર એ ચુંબકીય પદાર્થ છે, ખોટું. ચાલો આગળ પ્રશ્ન નંબર 3. એવું જોવામાં આવ્યું છે, પેન્સિલની અણી કાઢવાનો સંચો પ્લાસ્ટિકનો બનેલો હોવા છતાં ચુંબકના બંને ધ્રુવો વડે આકર્ષિત થાય છે. સંચાનો કેટલો ભાગ બનાવવા માટે ઉપયોગ થયો હોય તેવા પદાર્થનું નામ આપો. જવાબ, પેન્સિલની અણી કાઢવાના સંચાની બ્લેડ લોખંડની બનેલી હોય છે. તે ચુંબકીય પદાર્થ હોવાથી ચુંબકના બંને ધ્રુવો વડે આકર્ષિત થાય છે. ચાલો આગળ પ્રશ્ન નંબર 4. કોલમ 1માં ચુંબકના એક ધ્રુવને બીજા ચુંબકના કયા ધ્રુવ નજીક રાખેલો છે તે જણાવતી વિવિધ સ્થિતિઓ દર્શાવેલી છે. કોલમ 2ના આ દરેક પરિસ્થિતિમાં પરિણામી ફેરફારને દર્શાવે છે. ખાલી જગ્યા. તો જોડો, કોલમ 1 અને 2ને જોડો. ચાલો, કોલમ 1 અને કોલમ 2, એન અને એન બંને વચ્ચે શું થાય? અપાકર્ષણ થશે. એન અને એસ બંને વચ્ચે આકર્ષણ થાય. એન, એસ અને એન બંને વચ્ચે આકર્ષણ થાય. એસ અને એસ અપાકર્ષણ થશે. તમને ઇન શોર્ટ કોલમ પરથી ખબર પડશે કે બંને સરખા ધ્રુવ વચ્ચે અપાકર્ષણ થાય અને વિરુદ્ધ ધ્રુવ વચ્ચે આકર્ષણ થશે. ચાલો આગળ પ્રશ્ન નંબર 5. ચુંબકના કોઈ પણ બે ગુણધર્મો લખો. જવાબ, ચુંબકના બે ગુણધર્મો નીચે મુજબ છે. ચુંબકને બે ચુંબકીય ધ્રુવો હોય છે. ચુંબકને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. આગળ પ્રશ્ન નંબર 6. ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે? જવાબ, ગજિયા ચુંબકના ધ્રુવો તેના બે છેડાની નજીક આવેલા હોય છે. પ્રશ્ન નંબર 7. એક ગજિયા ચુંબકને ધ્રુવ દર્શાવતી કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે કઈ રીતે જણાવશો? જવાબ, આપેલ ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધી તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ કોઈ આધાર પરથી લટકાવો. જ્યારે ગજિયો ચુંબક સ્થિર થાય ત્યારે તેનો જે છેડો ઉત્તર દિશા તરફ રહે તે તેનો ઉત્તર ધ્રુવ અને જે છેડો દક્ષિણ દિશા તરફ રહે તે તેનો દક્ષિણ ધ્રુવ એમ નક્કી કરીશું, એમ કહી શકીશું.
આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 8. તમે લોખંડની પટ્ટી આપેલી છે, તેનું ચુંબક તમે કઈ રીતે બનાવશો? જવાબ, આપેલ લોખંડની પટ્ટીને ટેબલ પર મૂકો. એક ગજિયો ચુંબક લઈ તેના એક ધ્રુવને લોખંડની પટ્ટીના એક છેડા પાસે રાખો. ચુંબકને ઉચક્યા સિવાય લોખંડની પટ્ટીના એક છેડાથી શરૂ કરીને બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ પર ઘસો. હવે ચુંબકને ઊંચું કરી તેના જે ધ્રુવથી શરૂઆત કરી હતી તે જ ધ્રુવને લોખંડની પટ્ટીના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો. ચુંબકને ફરીથી લોખંડની પટ્ટી પર અગાઉ મુજબ ઘસો. આ ક્રિયાનું 30થી 40 વખત પુનરાવર્તન કરો. લોખંડની પટ્ટી ચુંબક બની છે તેની ખાતરી કરવા તેને લોખંડના ભૂક્કાની નજીક લઈ જાઓ. તે લોખંડના ભૂક્કાને આકર્ષશે તો તે પરથી ખાતરી થશે કે તે ચુંબક તરીકે વર્તે છે કે નહીં. ચાલો આગળ પ્રશ્ન નંબર 9. દિશાઓ જાણવા માટે હોકા યંત્રનો ઉપયોગ કઈ રીતે થાય છે? જવાબ, હોકા યંત્રમાં દિશા અંકિત કરેલો વર્તુળાકાર ચંદો હોય છે. ચંદા પર ચુંબકીય સોય સમક્ષિતિજ સમતલમાં ભ્રમણ કરી શકે તે રીતે ધરી પર ગોઠવેલી હોય છે. ચુંબકીય સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર રહે છે. દિશાઓ જાણવા હોકા યંત્રને ફેરવી ચુંબકીય સોયના ઉત્તર ધ્રુવ પર ચંદા પર લખેલી ઉત્તર દિશા ગોઠવવાથી હોકા યંત્રનો ચંદો સાચી દિશાઓ દર્શાવે છે. આ રીતે કોઈ પણ અજાણ્યા સ્થળે હોકા યંત્રની મદદથી દિશા જાણી શકાય છે. આગળ પ્રશ્ન નંબર 10. પાણીના ટબમાં તરી રહેલી રમકડાની એક ધાતુની બનેલી હોડીની નજીક વિવિધ દિશાઓમાંથી ચુંબક લાવવામાં આવે છે. તેના પર થતી અસરને કોલમ 1માં દર્શાવેલી છે. આ અસર માટેના શક્ય કારણોને કોલમ 2માં દર્શાવેલા છે. કોલમ 1ના વિધાનોને કોલમ 2ના વિધાનો સાથે યોગ્ય રીતે જોડો. કોલમ 1, કોલમ 2. પહેલું, હોડી ચુંબક તરફ આકર્ષાય છે. કોલમ 2માં હોડી ચુંબકીય પદાર્થથી બનેલી છે. બીજું, હોડીને ચુંબકની અસર થતી નથી. કોલમ 2, હોડી ચુંબકીય પદાર્થની બનેલી છે. ત્રીજું, જો હોડીના મુખ પર ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી ચુંબક તરફ ગતિ કરે છે. કોલમ 2માં હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું હશે છે.
ચાલો આગળ. ચોથું, જો હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લગાવવામાં આવે તો હોડી ચુંબકથી દૂર જાય છે. કોલમ બેમાં હોડીના મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. પાંચમું, હોડી દિશા બદલ્યા વગર ગતિ કરે છે. કોલમ બેમાં હોડીની લંબાઈ સાથે નાનકડું ચુંબક લગાવેલું છે. ચાલો આગળ. ઓકે બાળકો, સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબો આપણે સોલ્યુશન જોઈ ગયા. આ વીડિયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત class sir એકેની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ઓકે બાળકો, આવજો.